નમસ્કાર, KTv news Gujarati માં હું છું આપની સાથે હિરલ. જેતપુર શહેરની સ્પેસ સ્કૂલના સંચાલક દ્વારા વિદ્યાર્થીની સાથે અડપલાની ફરીયાદ બાદ આજે વાલીઓ સ્કૂલે જઈ પોતાના દીકરી દીકરાઓને આ સ્કૂલમાં હવે અભ્યાસ જ નથી કરાવવો તેવા નિર્ણય સાથે સ્કૂલે જઈ સામૂહિક રીતે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ કાઢી આપવાનું ફોર્મ ભરેલ હતું.
જેતપુર શહેરના શાંતિવન આશ્રમ પાસે આવેલ સીબીએસઈ સ્પેસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી અરવિંદ સાવલિયા દ્વારા બુધવારના રોજ શાળાની એક વિદ્યાર્થીનીને પોતાની ચેમ્બરમાં બોલાવી ચોકલેટ અને ધોરણ દસની પરીક્ષામાં ચોરી કરાવી સારા ટકા લઈ આપવાની લાલચ આપી શારીરિક અડપલા કર્યાની સિટી પોલીસમાં થયેલ ફરિયાદ બાદ સંચાલક અરવિંદની પોલીસે ધરપકડ કરી તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. તેમ છતાં આ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ હવે સ્કૂલ પરથી સાવ ભરોસો જ ઉઠી ગયું હોય આજે બધા વાલીઓ પોલીસ સાથે સ્કૂલે પહોંચ્યા હતા અને પ્રથમ સ્કૂલના પ્રિન્સિપાલ સાથે મુલાકાત કરીને વાલી મંડળની બેઠક ભરવાની માંગ કરી હતી, જેમાં પ્રિન્સિપાલે મંગળવારના રોજ વાલી મંડળની બેઠક ભરવા માટે તૈયાર હોવાનું જણાવ્યા બાદ મોટાભાગના વાલીઓ દ્વારા પોતાના સંતાનો માટે સ્કૂલમાંથી શાળા છોડવાનું ફોર્મ લઈ તે ફોર્મ ભરીને શાળાને પરત આપી દીધું અને પોતાના સંતાનને હવે કોઈ કાળે આ શાળામાં અભ્યાસ જ નથી કરાવવો તેવો નિર્ણય લીધો હતો. ઉપરાંત વાલી મંડળે લેખિતમાં જિલ્લા શિક્ષણાધિકારીને એક આવેદનપત્ર આપી જેતપુર શહેરમાં અંગ્રેજી માધ્યમની એક પણ સરકારી શાળા ન હોવાથી આ સ્પેસ સ્કૂલને સરકાર હસ્તક લઈ જવાની માંગ અને જો આ સ્કૂલને સરકાર પોતાના હસ્તક લઈ લે તો જ પોતાના સંતાનને આ સ્કૂલમાં અભ્યાસ કરાવશે તેવું જિલ્લા શિક્ષણ અધિકારીને જણાવેલ હતું. સ્કૂલમાં અભ્યાસ કરતી કેટલીક વિદ્યાર્થીનીઓની માતાઓએ એવો વસવસો વ્યક્ત કર્યો હતો કે આ સંચાલક અરવિંદ સાવલિયા પોતે બધી વિદ્યાર્થીનીઓને પિતા છે તેવો દાવો કરતો હતો, પરંતુ આવો હેવા નીકળશે તેવી અમને સપને ખબર ન હતી, જેથી આવા સંચાલકની સ્કૂલમાં અમારા સંતાનોને હવે અભ્યાસ જ નથી કરાવવો તે જ અમારો નિર્ણય છે તેવું વાલીઓએ જણાવ્યું હતું. આ તકે પોલીસ દ્વારા સ્કૂલમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલ હતો.
આજ રોજ અમે અહીંયા સ્પેસ સ્કૂલમાં અમારા બાળકોના એલસી કઢાવવા માટે આવેલા છીએ. સ્કૂલ સંચાલકોએ અમોને એક એપ્રિલના રોજ એલસી આપવાની વાત કરેલ છે. અમે લોકો આ સ્કૂલથી ખૂબ જ નારાજ છીએ, એના માટે થઈને અમે અમારા બાળકોને આ સ્કૂલમાંથી ઉઠાડી લેવા માગીએ છીએ. આનાથી વિશેષ તો બધું જ બધા જાણે છે, કંઈ પણ કહેવાની અમારે જરૂરત નથી રહેતી. મીડિયા મીડિયાવાળા, પ્રેસ મીડિયાવાળા ભાઈઓએ બધી જ હકીકત સમાજને તથા આખા ગુજરાતને દર્શાવી દીધેલ છે.
એના એના વિશે સમાજ બધું જાણે જ છે. જય હિન્દ.
અમે અમારી સ્પેસ સ્કૂલમાં આજે લો બધા પેરેન્ટ્સે અમને સપોર્ટ કરેલ છે અને અમે આજે સ્પેસ સ્કૂલમાં અમારી બેબીનું એલસી લેવા માટે ભેગા થયેલા છીએ, કારણ કે આમ બધા લોકો જાણે જ છે, બધા લોકો મીન્સ કે ગુજરાત, ઓલ ઓવર ગુજરાતમાં બધાને ખબર છે કે શું સ્પેસ સ્કૂલમાં થયેલું છે. એટલા માટે અમારે અહીંયા અમારી બેબીને ભણાવી નથી, એટલા માટે થઈને અમે લોકો અહીંયા એકત્ર થયા છીએ. અને સ્કૂલવાળાએ એવું કીધેલ છે કે તમને પહેલી તારીખના રોજ અમે એલસી આપી દેશું. તો બસ અમારી એક જ રિક્વેસ્ટ છે કે અમને લોકોને અમારે એલસી આપી દે, એટલા માટે અમે અહીંથી હવે છૂટા થવા માગીએ છીએ. જય હિન્દ.
એલસી કઢાવવાનું કારણ શું?
એલસી કઢાવવા માટે બધાને ખબર જ છે કે આ સ્કૂલની માં અભ્યાસ કરતી ધોરણ દસની વિદ્યાર્થીની સાથે જે અરવિંદભાઈએ, અરવિંદભાઈ તો ન કહી શકાય, અરવિંદે જે કર્યું છે કૃત્ય એ કોઈ ન કરે, બાપ સમાન જાણી અને અમે આ સ્કૂલમાં દીકરીને મૂકેલ હતી. અમારા વીસ વર્ષના જૂના સંબંધો હતા, એ એની ઉપર એને એવું કૃત્ય કરેલ છે કે એ નરાધમ માણસ છે, એટલા માટે અમે એને અહીંથી લઈ લઈએ છીએ અમારી દીકરીને. બસ અમારે એલસી જોઈએ છે, બીજું કાંઈ જોતું નથી. અને અમે એવું કોઈ લોકોને કહેતા નથી કે તમે સ્કૂલ બંધ કરો કે આમ કરો કે તેમ કરો. જે પેરેન્ટ્સને સ્વેચ્છાએ પોતાના બાળકને અહીંયા ભણાવવા હોય એ ભણાવી શકે છે, ન ભણાવવા હોય એ લોકો એને ઉઠાડી લે, બસ એ જ છે.
KTV news Gujarati સાથે નિલેશ મારુ, જેતપુર.